નમસ્કાર. જાંબુઘોડા તાલુકાના ઉંઢવણ ગામ ખાતે છેલ્લા પચીસ વર્ષથી રામદેવ પીર મહારાજના મંદિરે ભાદરવા સુદ દસમ એટલે કે રામદેવજીના જન્મદિવસની ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે પણ દર વર્ષની જેમ તારીખ બે ઓગસ્ટના રોજ ભાદરવા સુદ દસમને લઈ ભવ્ય ઉજવણી કરાઈ હતી. ત્યારે આ મંદિરે ખાતે રામદેવ પીરના ભક્તો દ્વારા ચારથી પાંચ દિવસ અગાઉથી જ જન્મદિવસની ઉજવણી તૈયારીઓ કરવામાં આવી હોય છે. તેમજ બહાર ગામથી મોટી સંખ્યામાં ભક્તો આ ભાદરવા સુદ દસમના દિવસે મંદિરે આવતા હોય છે અને વિધિકારક હાલોલથી ગાયત્રી પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન રીતે મંત્રોચ્ચાર સાથે હવન કરવામાં આવ્યો હતો અને ભક્તોએ રામદેવજીના પારણાના દર્શન કરી પારણું ઝુલાવવામાં આવ્યું હતું. આ પારણામાં તેમજ હવનનો લાભ તમામ પધારેલા ભક્તોએ લીધો હતો. ત્યારબાદ ભક્તોએ મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો. બપોરના ત્રણ વાગે ઉંઢવણ રામદેવ મંદિરથી jambughoda ત્રણ રસ્તા પાસે આવેલા રામદેવ મંદિર સુધી રામાપીરનો રથ અને બાલિકાઓ દ્વારા માથે કળશ લઈને ડીજેના સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રસિક બારિયા, Panchmahal live, Jambughoda.